દેશભરમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે પીએમ સૂરજ પોર્ટલ સહિત અનેકવિધ યોજનાઓનું ઈ લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. ત્યારે સામાજિક ઉત્થાન રોજગાર આધારિત જનકલ્યાણ અંતર્ગત દાહોદમાં પંડિત દીનદયાળ ઓડિટોરિયમ ખાતે વર્ચ્યુઅલ ઈ લોન્ચિંગ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વર્ચ્યુઅલી જોડાઈને 1 લાખથી વધુ એસસી, ઓબીસી અને સફાઈ કામદારોને ક્રેડિટ સપોર્ટ કાર્યક્રમ નિમિત્તે લાભાર્થીઓ માટે સાથે સંવાદ સાધ્યો હતો. સાથે દાહોદ જિલ્લાના લાભાર્થીઓને પણ વિવિધ યોજનાકીય સહાય અર્પણ કરવામાં આવશે. આ રાષ્ટ્રીય કક્ષાના કાર્યક્રમમાં 552 જેટલા જિલ્લાઓ વર્ચ્યુઅલી રીતે જોડાયા હતા.
સામાજિક ન્યાય અને અધિકાર વિભાગ ભારત સરકારના માધ્યમથી આજે સમગ્ર દેશની અંદર દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં એક જે રીતે દેશને પૂર્ણ વિકસિત કરવાની વાત કરી છે અને એની સાથે જે પીછડા સમાજ એસસી, ઓબીસી, એસટી અને વંચિત એવા લોકોને પણ સાથે જોડીને કેવી રીતે પગભર કરવા, આત્મનિર્ભર કરવા, એના માટેનો આજનો કાર્યક્રમ દેશના 522 જેટલા જિલ્લા, ગુજરાતના 20 જેટલા જિલ્લા અને લગભગ 607 કરોડ જેટલાની મદદ અને 1 લાખ ઉપરાંત લોકોને જે રકમ આપવાની હતી એના ભાગે દાહોદ જિલ્લાનો પણ આજે કાર્યક્રમ દાહોદ ખાતે હતો. એમાં ઉપસ્થિત અમારી સામે અમારા પૂર્વ કેન્દ્રીય મંત્રી, અમારા સાંસદ જસવંતસિંહ ભાભોરજી, અહીંના ધારાસભ્ય શ્રી માનનીય કન્યાભાઈ કિશોરીજી, અમારા ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ ભાભોરજી, જિલ્લા કલેક્ટર શ્રી, વહીવટીતંત્રના સૌ અધિકારીગણો, એની હાજરીમાં આજે અમે આ કાર્યક્રમને કર્યો છે. અને સાથે સાથે અમારા આરોગ્ય વિભાગની બહેનોને પણ જે સુપરવાઇઝરોના પણ 37 જેટલા એમને નિમણૂક પત્રો પણ આપ્યા છે. અને આવનારા દિવસોની અંદર જે આ યોજનાઓ લોન્ચ કરી છે મોદી સાહેબે, જે આપણી નવું પોર્ટલ કે પીએમ સૂરજ પોર્ટલ એ લોન્ચ કર્યું છે, એના માધ્યમથી એ આ ગરીબ વર્ગના લોકો એવા લોકોને તમામ આનો ઉપયોગ કરીને એને 1 લાખથી માંડીને 5 લાખ સુધીની એને ઓછા વ્યાજની લોન મળશે, સરકારની વિવિધ યોજનાનો પણ લાભ મળશે. એ આત્મનિર્ભર કેવી રીતે થાય એમાં પણ બેન્કોમાં મદદ કરીને મોદી સાહેબે પૂરા દેશની અંદર આ ગરીબ પરિવારો છે એને વિકસિત સમાજની સાથે જોડીને કેવી રીતે 2047 સુધી ભારત આત્મનિર્ભર થાય એમાં આવા વર્ગો પાછળ ના રહે, સફાઈ કામદારથી માંડીને એને વીમાની બાબત છે કે તમામ ક્ષેત્રે મદદ કરવાનો દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીએ આજે વર્ચ્યુઅલી બેઠકની અંદર જે માર્ગદર્શન આપ્યું છે એ બદલ આજે અમે કાર્યક્રમ કર્યો. Thank you.
Nehal Shah, Divyang News, Dahod.